નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Bhavesh Thummar. આજે તારીખ છે પંદર એપ્રિલ બે હજાર પચીસ, વાર છે મંગળવાર. ગોંડલ માર્કેટ યાર્ડમાં આપણે આવી ગયા છીએ કેસર કેરીની હરાજીમાં. એટીએન કોમાં આપણે આવી ગયા છીએ હરાજીમાં. હમણાં થોડીક વારમાં હરાજીનું કામકાજ ચાલુ થશે. આપ જોઈ શકો છો કેસર કેરી. આવી ગયો.
સાડા ત્રણસો, પોણા ચારસો, પોણા ચારસો તારા કર્યા, પોણા ચારસો, ચારસો રૂપિયા લખો છે યાર. બસો પચાસ, પંચોતેર, ત્રણસો, ત્રણસો, ત્રણસો પચીસ, પચાસ, પંચોતેર, ત્રણસો પંચોતેર રૂપિયા. હું નામ લખું? એ પચાસ, પંચોતેર, ત્રણસો પંચોતેર રૂપિયા લખો ગોપાલ ટંકારા. ત્રણસો, એ ખાલી ત્રણસો પચીસ, પચાસ, પંચોતેર, ચારસો, ચારસો પચીસ, પચાસ, પંચોતેર, ચારસો પંચોતેર રૂપિયા લખો છે યાર. હાલો ભાઈ, ચારસો રૂપિયા. એ ખાલી ચારસો, હવા ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, સાડા પાંચસો રૂપિયા લખો વિપુલ ને. એ બસ સમજ જાય છે. એ ભરત રોકડા લખજો બસો રૂપિયામાં. હાલો ભાઈ, આઠસો, સાડા આઠસો, નવસો, હવા નવસો, સાડા નવસો, એક હજાર પચીસ, પચાસ, પંચોતેર, એક હજાર પંચોતેર, એક હજાર પંચોતેર, એક હજાર પંચોતેર રૂપિયા લખો છે કે એક હજાર પચીસ, પચાસ, પંચોતેર, એક હજાર પંચોતેર, અગિયારસો રૂપિયા લખો છે કે.
એ ચાલો ભાઈ, બીટ આપી દો. હાલો ભાઈ, આઠસો, હવા આઠસો, સાડા આઠસો, પોણા નવસો, નવસો, નવસો રૂપિયા.
અરે બોધુ.
હે? એ ખાલી નવસો માં જાય છે ભાઈ. બધું આવ્યો તારે બધું. એ બધું નવસો રૂપિયા.
આ બોધુભાઈ આવી ગયા.
હાલો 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 આવતો.
ના, આપણા જ છે ને. ના એ ભગવાન લખતા નહીં, નવસો રૂપિયા તો લખ.
એમ એમ નો હાલે.
ના, લખવી તો લે.
સો, હવા ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, એ પોણા પાંચસો ઉપર ચોકી પાંચસો રૂપિયા લખો બીએફસી.
હાલો ભાઈ, આગળ આગળ આગળ.
હાલો હાલો, ખોલો ખોલો ખોલો. આમાં ત્રીસ છે.
એકલો.
હાલો ભાઈ, આઠસો, સાડા આઠસો, પોણા નવસો, નવસો, હવા નવસો, સાડા નવસો, એ સાડા નવસો રૂપિયા, સાડા નવસો રૂપિયા.
એકલો.
અરે ધોરાજી કેમ ગયો?
હવે અમરેલી આવ્યું છે. જો પછી આમ બસો બસો ઊંચા જેવા જો હે ગેરંટી.
નવસો પચાસ રૂપિયા લખો સુનિલભાઈ. પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, છસો, હવા છસો, એ હવા છસો માં જાય છે.
તો ભાઈ એકલો હે.
સાડા છસો જાદવ.
બધું કાંઈ ઘટે નહીં હો, ફૂલ જવાબદારી વાળો માલ છે.
સાડા છસો રૂપિયા લખો બીએફસી.
હાલો ભાઈ, આગળ આગળ.
રૂપિયા. એ ખાલી ચારસો, હવા ચારસો, સાડા ચારસો, સાડા ચારસો રૂપિયા. બોલું હે કોઈને? સાડા ચારસો, પોણા પાંચસો નથી તને. એ જયું, તારે હું ભાવ લેવી હે?
આ પછી ફેર આવે ને હવે દુકાને ભાઈ ફેર.
શું કરવું ભાઈ તારે?
આવશે પિસ્તાલીસ.
ચારસો રૂપિયા, હવા ત્રણસો, સાડા ત્રણસો, પોણા ચારસો,
ઝડપ રાખજો, લેવા વાળા નગર રહી ગયા હોય છે.
પોણા ચારસો, તારે પોણા ચારસો. એ ચારસો રૂપિયા લખો જે કે. હાલો ભાઈ, ત્રણસો, હવા ત્રણસો, સાડા ત્રણસો, પોણા ચારસો, એ પોણા ચારસો, ચારસો, ચારસો રૂપિયા.
ધનાભાઈ લઈ લેજો, તાકાત હોય તો. ચારસો. વિશ્વાસ એકલો હે. ધનાભાઈ વિશ્વાસ છે.
તને જાવ દો.
લેવા જેવી છે.
તારે ભાઈ બોલવું પછી. એ ચારસો રૂપિયા. હું નામ ભાઈ?
મનોજ મોરબી.
મનોજ મોરબી, રોકડાથી લખજો.
હવે આવી એક્સ્ટ્રા ઓર્ડિનરી દુકાન વાળા.